મારી સાથે ભારત માતાનો જયકારો લગાવીશું સૌ બહેનોને મારી વિશેષ વિનંતી છે કે તમારો અવાજ આજે મોદી સાહેબ સુધી પહોંચવો જોઈએ કે બનાસકાંઠાની બહેનો ભારત માતા કી જય બોલે છે સૌ લોકો મારી સાથે બંને હાથ ઉઠાવે જરા ઉઠાવો બંને હાથ બનાસકાઠા ને સમૃદ્ધ કરવાના સંકલ્પની મુઠ્ઠી પ્રચંડ અવાજ થી બોલીએ મંચ પર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ બનાસ જિલ્લા ડેરી પ્રમુખ અને મારા મિત્ર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ મારા સાથી શ્રી કૃષ્ણપાલ ગુર્જરજી શ્રી મુરલીધર માહોલજી રાજ્ય સરકારના સહકાર અને કૃષિ વિભાગના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી શ્રી ઋષિકેશભાઈ પટેલ ઉર્જા અને પેટ્રો રસાયણ મંત્રી ગુજરાત સરકાર પ્રવીણભાઈ મારી વન અને પર્યાવરણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર ખાદી ગ્રામ ઉદ્યોગના મંત્રી ટુજીકી આર એન ડી સેન્ટરથી આવેલા બંને એમના ડાયરેક્ટર શ્રીઓ શ્રી શિવમંગલ તોમરજી મોહિતે પાટિલ ધૈર્યશીલજી બહેન પૂનમબેન માડમજી ભરતસિંહજી ડાભી શ્રી ભૂમારે સંદીપન રાવ શ્રી નરેશ બંસલજી શ્રી લહેરસિંહ સિરોયાજી ભારત સરકારના સહકાર સચિવ આશીષ કુમાર ભૂટાનીજી શ્રી પરબતભાઈ પટેલ બનાસકાંઠાના આપણા ભૂતપૂર્વ સંસદ સભ્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયા કેસી પટેલ શિવજીભાઈ ઢોળકિયા અશોકભાઈ ચૌધરી મહેસાણા જિલ્લા ડેરી અને અમૂલના ચેરમેન હરિભાઈ ચૌધરી આપણા પૂર્વ સંસદ સભ્ય અને આજે બનાસકાંઠાની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત જેમને ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો એવી મારી બનાસકાંઠાની સૌ બહેનો માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ આજે બનાસ ડેરીની એ નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો બનાસકાંઠાની અંદર ગલબા ભાઈએ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા 400 નું દૂધ ભરાતું એમાંથી 24000 કરોડના વેપાર સુધી પહોંચી જે 24000 કરોડ અને અહીંયા બહેનો બેઠી છે હું દેશભરમાં જ્યાં જઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનોએ કર્યું છે એમને આગળ વધાર અહીંયા બેઠેલા સૌ કિસાન ખેડ ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડળીના ચેરમેન બનાસના ડિરેક્ટરો ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છો 24000 કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય મારી બનાસની બહેનો અને મારા ખેડૂતોએ ચોવીસ હજાર કરોડની કંપની રાજ્યસભા એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છું બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશભરની બધી ડેરીના અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠા એ શું કર્યું છે મિત્રો પંચ્યાસી છ્યાસી સત્યાસી ના દુકારમાં હું એક કાર્યકર્તા તરીકે અહીં આવતો હતો લુ વાય ગરમ લાય પવન અને માણસને શરીરનું બધું પાણી વરાળ બનીને ઉડી જાય એવું વાતાવરણ હતું ખેડૂતો મળતા પૂછતા અમે જૂના ચંપલ અને સુખડી વેચવા જતા જ્યાં સરકારી કામ ચાલતું ત્યાં ચોકડીઓ પાડવાનું કામ ચાલતું ત્યાં અને પૂછતા કેટલી ખેતી થાય આકાશી ખેતી એક ચોમાસુ પાક થતો હમણાં મેં શંકરભાઈને પૂછ્યું કે શંકરભાઈ શું છે સ્થિતિ ખેડતીની એમને કહ્યું સાહેબ ત્રણે ત્રણ પાકુ બાજરો અને ચોમાસાનો એ પાક કરે બનાસકાંઠાની અંદર ત્રણ પાક લેતી ખેતી પચીસ વર્ષ પહેલા સ્વપ્ન ભાઈએ

સ્વર્ગ બનાવીને આજે બનાસકાંઠાને સમૃદ્ધ કરવાનું કામ કર્યું છે સમૃદ્ધ કરવાનું કામ અને મિત્રો આપડા ત્યાં એવી પરંપરા નથી આદત નથી આવડત નથી કોઈ મોટું કામ થયું હોય તો એનું ડોક્યુમેન્ટેશન કરવું એનો ઇતિહાસ બનાવો પરંતુ મે બે યુનિવર્સિટીઓને કામ સોંપ્યું છે બનાસકાંઠા અને મહેસાણાની અંદર જલ સંચય અને જળના માધ્યમથી પાણીના માધ્યમથી જે સમૃદ્ધિ પરિવર્તન આવ્યું એનો ઇતિહાસ લખવાનું કામ પાંચ જુવાનિયાઓ કરે છે અને મને વિશ્વાસ છે બનાસકાંઠાનો આ પરિશ્રમ પૂરા દેશ માટે પ્રેરણા સ્ત્રોત બની સુવર્ણ અક્ષરથી ગ્રામીણ વિકાસના ઇતિહાસમાં નોંધાશે મિત્રો અને મિત્રો આ તમે જે પરાક્રમ કર્યું છે એ પરાક્રમ એમાં સૌથી મોટી સંતોષની વાત છે કે કામ કર્યું કરોડના વેપારમાં દૂધ ભરવાનું બધો મહેનત બધું કામ મારી બનાસકાંઠાની માતાઓ બહેનો અને દીકરીઓ છે અને એ દુનિયાભરની મહિલા સશક્તિકરણની વાતો કરવાની બધી એનજીઓ માટે સૌથી મોટું ઉદાહરણ છે કોઈ આંદોલન કર્યા વગર માતાઓ બહેનોના ખાતામાં પૈસા પહોંચે દર અઠવાડિયે એમનો દૂધનો રૂપિયો પહોંચે એવી વ્યવસ્થા ઊભી થઈ છે મિત્રો આજે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી દૂધ ઉત્પાદન કરવાની ડેરી બની છે એમાં બહુ મોટો સિંહ છે કાકા એક એવું વ્યક્તિત્વ જેના હૈયે કેવળ ને કેવળ ખેડૂતોનું હિત ઓગણીસો છાસઠમાં માં વડગામ અને પાલનપુર બે તાલુકાની આઠ ગામની ડેરીઓ આઠ જ ગામની મંડળીઓથી આ ચાલુ થયેલી યાત્રા આ ચોવીસ હજાર કરોડ ના ટર્ન સુધી પહોંચી ગલબા જઈએ ગલબા ભાઈ જે પરંપરા વાપ નાખી એનો મૂળ મંત્ર તો અમારી જોડે રૂપિયા ઓછા છે રૂપિયા થોડા છે પણ અમે જણ વધાર છે વધાર લોકોના થોડા થોડા રૂપિયા ભેગા કરી મોટું કામ કરવાનો વિચાર ગલબા કાકાએ જે મુક્યો આજ એ ખૂબ મોટું વટવૃક્ષ બની દેશ અને દુનિયા ભરના સહકારી આંદોલનને પ્રેરણા આપવાનું કામ કરી રહ્યું છે મિત્રો આજ હું અહીંયા આવ્યો છું ત્યારે આજ બાબા સાહેબ આંબેડકરનો મૃત્યુ દિવસ છે આજ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ દેશને આપ્યું એના આધાર પર દલિત ગરીબ આદિવાસી પછાત વર્ગના લોકો બધા જ સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી વ્યવસ્થા થઈ આજે હું બાબા સાહેબને પણ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું મિત્રો આજે ગુજરાતમાં સરદાર સાહેબના સન્માનમાં એમની દોઢસો મી જયંતિ છે સરદાર સાહેબના સન્માનમાં એક પદયાત્રા ચાલે છે એનો સમારોહ પણ આજે થવાનો છે આ ખેડૂતો અને સહકારીતા મૂળ વિચાર સરદાર સાહેબનો હતો જેને ગુજરાતે સ્વીકારી આજ એક મોટું વટવૃક્ષ બનાવ્યું છે મિત્રો આજે અહિયાં સીએનજી પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું મિલ્ક પાવડરના પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું આધુનિક પ્રોટીનના પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું હાઈટેક ઓટોમેટિક પનીર ઓટોમેટિક્લાન્ટનું પણ ઉદ્ઘાટન થયું અને બનાસ ડેરીએ જેટલી જેટલા પણ સરક્યુલર ઇકોનોમીના પ્રયોગો કર્યા છે એને સંકલિત કરવાનું કામ પણ આજે સાંજે અમારી સંસદ સભ્યોની મિટિંગમાં થશે અત્યાર સુધી ગુજરાતની ડેરીઓ અમૂલના નેજા હેઠળ દૂધ ભેગું કરવું દૂધની પ્રોડક્ટ વેચવી અને નફો આવે એ બધો બહેનોના ખાતામાં ખેડૂતોના ખાતામાં જમા કરવું એમાં દુનિયામાં દેશમાં આપણે સૌથી આગળ રહ્યા છે પરંતુ સમય આવી ગયો છે કે ડેરી વ્યવસ્થાની આખી સર્ક્યુલર ઇકોનોમી ચક્રી અર્થવ્યવસ્થા એમાંથી ખાતરે બને અને એના પૈસા એ પાછા તમારા ત્યાં આવે દુનિયામાં અનેક પ્રોડક્ટો એવી છે જે હજી ભારતમાં નથી બનતી હું આજ અમૂલના ચેરમેન અને શંકરભાઈને

ડેરીની સાથે સાથે જ બાયોગેસ બનાવવાની શરૂઆત સીએનજી બનાવવાની શરૂઆત શંકરભાઈએ કહ્યું એ રીતે ગૌ માતા પશુધનની અકારે હત્યા ના થાય વધ કર્યા વગર કુદરતી મૃત્યુ જે પશુ પામે એના ચામડાનું પ્રોસેસિંગ આ બધી જ વસ્તુઓની શરૂઆત આપણે આવનારા દિવસોની અંદર કરવાના છે અને હવે આખી ભારતની કોઓપરેટિવ ડેરીઓ દાણ પણ બજારમાંથી નહીં ખરીદે એ પણ કોઓપરેટિવ લેવલે જ બનાશે અને દાણ બનાવવાથી જે નફો થાય એ પણ મારી બહેનોના એકાઉન્ટમાં જોડે દૂધના જોડે જ તમારા એકાઉન્ટમાં પાછો આવશે આ પ્રકારની આખી વ્યવસ્થા એના માટેની ટેકનોલોજી અને એના માટેનું ફાઇનાન્સની વ્યવસ્થા ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કરી છે ત્રણ ખેડૂતો માટે બનાવી બીજ ની ખેતી કરવાની ઓર્ગેનિક ઉત્પાદોના માર્કેટિંગની અને દુનિયામાં ખેતીનો માલસામાન એક્સપોર્ટ કરવાની અને ત્રણ કોઓપરેટિવ આપણે ડેરી ક્ષેત્રમાં પણ જે રાષ્ટ્રીય સ્તર પર બનાવી છે આ છ કોઓપરેટિવ થઈ સમગ્ર ખેતીનું કામ પશુપાલનનું કામ ચાહે ચીજ બનાવવાનું બનાવવાનું હોય દૂધ વેચવાનું હોય વે પ્રોટીન બનાવવાનું હોય ડેરી વ્હાઇટનર બનાવવાનું હોય ખોવા એટલે માવો બનાવવાનો હોય આઈસ્ક્રીમ બનાવવાનો હોય બેબી ફૂડ બનાવવાનું હોય તેલનું પેકેજિંગ કરવાનું હોય લોટ બનાવવાનો હોય મધ બનાવવાનું હોય કોલ્ડ સ્ટોરેજ બનાવવાનું હોય બટેકાની ચિપ્સ બનાવવાની હોય એના બીજ બનાવવાના હોય કે પશુના આહારનું ઉત્પાદન કરવાનું હોય આ બધી જ વસ્તુ ડેરીની ઇકોનોમીની અંદર એના નફાને વાળી એ

પાંચ વર્ષની અંદર વીસ ટકાથી વધુ તમારી આવક આ સર્ક્યુલર ઇકોનોમીથી ચક્રીય વ્યવસ્થાથી વધે એ પ્રકારનું ડિટેલ પ્લાનિંગ અમે કર્યું છે અને આજે એ આપણા સૌના માટે મારા માટે પણ કારણ કે હું ગુજરાતનો છું આપણા સૌના માટે સૌભાગ્યની વાત છે કે ડિટેલ પ્લાનિંગનું મૂળ બનાસ ડેરીના હેડક્વાર્ટરમાં નંખાવાનું છે ત્યાં આગળ જ મિટિંગ છે અને અહીંયા જે નિર્ણયો થશે એ બનાસકાંઠાની જેમ આખા દેશના પશુપાલકો અને ખેડૂતોની આવક વધારવાનું કામ થશે એનો મને વિશ્વાસ છે મિત્રો આપણે દરેક ગામની ડેરીને માઇક્રો એટીએમ પણ આપ્યું છે એનાથી પણ શોષણ અટક્યું છે અને આવનારા દિવસોમાં એનાથી ફાઈનાન્સની પણ વ્યવસ્થા આપણે કરવાના છે મોદી સાહેબે શ્વેત ક્રાંતિ બેમાં અનેક મોટા લક્ષ્યો આપણા માટે નક્કી કર્યા છે મને વિશ્વાસ છે કે રાષ્ટ્રીય ગોકુલ મિશન એનિમલ હસબન્ડરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પુનર્ગઠિત રાષ્ટ્રીય ડેરી વિકાસ કાર્યક્રમ અને રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ આ ચારેની સાથે આપણે શ્વેત ક્રાંતિ બેને સફળ બનાવીશું આજે ફરી એકવાર આટલી મોટી સંખ્યામાં તમે સૌ આવ્યા છો આપણા મૂળ જેમને નાખ્યા એ ગલબા કાકાને બે હાથ જોડી પ્રણામ કરી ફરી એકવાર સૌના વતીથી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપું છું અને બનાસ ડેરીએ જે ચીલો ચાત્ર્યો છે એ ખાલી બનાસકાંઠા નહીં દેશભરના અનેક પશુપાલકો માટે કરોડો પશુપાલક માટે સમૃદ્ધિ લાવવાનું કારણ બનશે એનેનો સમગ્ર યશ મારી સામે હજારોની સંખ્યામાં બેઠેલી મારી માતાઓ બહેનો દીકરીઓને જાય છે તમારા સૌના ચરણોમાં મારા પ્રણામ રામ રામ નમસ્કાર